વશરામભાઈ, ક્યાંથી આવો છો?
સોસીયાથી આવું છે.
અને શું તકલીફ હતી તમને?
મને એક આ હાથ આમ દુખ્યા કરતો, અહીંથી લઈને અહીંયા સુધી આમ.
હા હા
એટલે આમ શું છે, ખેતી કામ કરીએ ને એટલે આમ માનો કે આમ ઘા કરવો હોય અથવા તો પાણીની ડોલ ઉચકાવી હોય તો આમ દુખાવો ને એવું થયા કરતો.
હા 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 હા.
એટલે એ દુખાવાની તકલીફ હતી.
કોણીનો દુખાવો હતો અને કમરનો દુખાવો પણ હતો તમને?
હા, કમરનો નોર્મલ હતો, પણ હાથનું જ વધારે હતું એમ.
થોડો થોડો નોર્મલ. હા, ખાલી ચડતી ને એવું થતું.
આમ ખાલી સળવી અને આમ થોડુંક શું છે, વજન ઉચકાવો ને ત્યારે આ થોડોક દુખાવો થાય એવું થતું.
હા હા. તમને છે ને આપણે ડોકમાંથી જે આપણે મણકા આવે ને એની વચ્ચે ગાદી આવે, એ ગાદી થોડી ખસી ગઈ હતી.
હમ હમ. હા, બરાબર.
ગાદી ખસી એટલે નસ દબાણી, નસ દબાણી એટલે આપણા હાથમાં બ્લડ સર્ક્યુલેશન ઓછું થઈ ગયું, તેના લીધે આપણને આ તકલીફ થતી.
હા હા. હા, બરાબર.
આપણે આપણી સારવાર દ્વારા એ જે ગાદી ખસી ગઈ એને આપણે કુદરતી રીતે તેની જગ્યાએ પાછી બેસાડી દીધી, એટલે આપણને પાછી ફેર પડી ગયો, ફાયદો થઈ ગયો, બરાબર.
હમ હમ. હમ. હા, બરાબર.
અને આમ તકલીફ આ કેટલા સમયથી હતી?
લગભગ 4-5 મહિનાથી જેવું આમ એવું રહેતું હતું.
બરાબર. અને તમે અહીંયા આવ્યા તે પહેલાં તમે ક્યાંય બીજે સારવાર લીધેલી ખરી?
હમ. હા, એક બે દવાખાનેથી જઈને આમ ટૂંકમાં દવા લીધેલી, તો અહીં આમ ટીકડીની કે ભાઈ તમારા સ્નાયુનો દુખાવો છે, એટલે બે જગ્યાએથી દવા લીધી અને થોડુંક આમ રાહત રહેતી, પણ દવા ને ઇન્જેક્શનો આપેલા, દવા પૂરી થાય એટલે પછી પાછું થોડું વળી પાછું દુખાવો શરૂ.
હા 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 હા, એમ પાવર રહે ત્યાં સુધી સારું રહે, પછી પાછું હતું ને એવું થઈ જાય, બરાબર.
હા, એવું થતું. હા, એવું થતું. હા.
ને આપણે તમને 1, 2, 3, 4 સારવાર આપી.
હમ હમ.
હવે તમને કેવું છે?
મને તો આમ 90% આમ ગણો તો આમ પૂરું સારું જ થઈ ગયું લાગે, પણ તોય 90% કહું છું, હજી મને ગણતરી છે કે હજી એકવાર આવવું છે.
એકવાર આવી જાવ એટલે 100% ફેર પડી જાય.
કારણ કે હવે હું કાલે જે નાળિયેરીમાં કામ ને જે કરતો ને ખેતી કામ કરું છું, એટલે બધું કામ કર્યું, તો હવે જે કાંઈ આમ દુખાવો ને એવો જે હતો એ કાંઈ છે નહીં, પણ આમ નોર્મલી થાય તોય મને એમ થયું કે હજી એકવાર આવવું છે એમ.
હા હા. હમ. થતો નથી, બરાબર. હા હા, એક સારવાર લઈ લ્યો એટલે આપણને 100% સારું થઈ જાય, બરાબર.
હા, 100%. હા, એટલે એ પાકું છે કે આમ 90% 95% હાવ રાહત થઈ ગઈ, પણ હજી મને એમ છે કે એકવાર હજી આવી જવું છે.
હા હા, બરાબર. અમારા તરફથી તમને કોઈ પણ જાતની દવા આપવામાં આવી હતી?
ના ના, દવા કોઈ જાતની નહીં. આપણે એક માલિશનું તમે તેલ આપતા એ અનુકૂળતા એ હું ઓલું કરી દેતો.
હા હા હા, બરાબર. તમારી જેવી તકલીફવાળા કોઈ દર્દી હોય તો તમે તેને શું કહેવા માગો, આ સારવાર લેવાય કે ના લેવાય?
હમ હમ. ના ના, હું અહીંયા આવ્યા પછી શરૂઆતમાં એક કે બે સારવારમાં મને કંઈ બહુ લાંબો ઓલું રાહત લાગી નહોતી, પણ એક એવું હતું કે ના ના, ભલે 4 કે 5 સારવાર થઈ જાય, પણ કન્ટિન્યુ આવવું જ છે.
હા હા.
અને 4-5 સારવાર લીધા પછી જોઈએ કે માનો કે નહીં આવે તો નહીં આવીએ.
હમ હમ.
બાકી એવું હતું કે ના, સારવાર 4-5 સાહેબ કહે છે તો 4-5 સારવાર તો લઈ જ લેવી છે.
હા હા હા
અને એ એમ કન્ટિન્યુ શરૂ રાખ્યું. પહેલાં એક બે વાર સારવારમાં આવ્યા તો મને કાંઈ લાંબી રાહત નહોતી લાગી, પણ 3થી 4 સારવાર લીધા પછી મને એમ થયું કે ના ના, 100% રિઝલ્ટ મળ્યું છે.
હા હા, મળ્યો છે.
એટલે આવી માનો કે જેને તકલીફ હોય તો 100% આવે અને સારવાર લે તો મને જે રાહત મળી છે એવી બધાને મળે એવું.
હા હા, હા, એટલે આ સારવારમાં શું છે, તમારે મેન છે પરેજી રાખવી પડે, વિશ્વાસ રાખવો પડે અને થોડીક ધીરજ રાખવી પડે, બરાબર?
હમ હમ હા હા હા
એવું નથી કે તમને એક પેલી કે બીજી સારવારમાં ફેર પડે જ તી.
હા હા.
તમે ત્રણ ચાર સારવાર લ્યો પછી તમને અસર દેખાય, એટલે બરાબર.
ના ના, એ સાચી વાત છે. પેલા શરૂઆતમાં,
એટલે તમારે કન્ટિન્યુ કહીએ ત્યાં સુધી આવવું પડે પહેલાં, બરાબર?
ના ના, સાચી વાત છે. એટલે શરૂઆતમાં બે સારવારમાં મને કઈ એવું ખાસ નહોતું લાગ્યું, પણ ત્રણ ચાર સારવાર લીધી પછી એમ થયું કે ના ના, 100% રિઝલ્ટ મળે છે એમ.
હા હા, બરાબર. ઓકે. અને આ તમારો વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ?
ના, 100% મૂકો તમ તારે આપણે.
Okay, thank you.
હાજી સાહેબ.
Okay.